પારડી સહિત અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડતા વાહન ચાલકો ભીંજાયા. અનુકૂળ વરસાદની સિઝન હજુ શરૂ ન થતાં ગરમીથી પરેશાન લોકો વરસાદની રાહ જોઈને બેઠા. પારડીમાં આજ રોજ અચાનક વાદળછાયા વાતાવરણ સાથે છૂટો છવાયો વરસાદ પડ્યો હતો, જેને લઈ હાઈવે સહિતના માર્ગો પર પાણી પાણી થઈ ગયું હતું. વરસાદી ઝાપટું આવતા બાઇક ચાલકો ભીંજાયા હતા, તો અન્ય વાહનોની ગતિ ધીમી પડી હતી. પારડી નગરમાં વરસાદ પડતા લોકો છત્રી, રેનકોટ લઈને નીકળ્યા હતા. પારડી તાલુકાના વિવિધ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડ્યો હતો, પરંતુ અનુકૂળ વરસાદની સિઝન હજી શરૂ ન થતાં ગરમીથી પરેશાન લોકો વરસાદની રાહ જોઈને બેઠા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.